ગુરુદેવ, આશીર્વાદ આપો કે આ બાવા વાળાના કામ ગરાસ પાછા મળે.
જેથી તારો જન્મ થયો હતો ત્યારે તારા કપાળમાં ભભૂતનું તિલક હતું. તું તો સાક્ષાત શિવનો અંશ છો, હંસાનાથ જોગીના આશીર્વાદની પ્રસાદી છો. તારા દુશ્મનો તારું કાંઈ બગાડી શકે એમ નથી.
બોલો રાજનાથ મહાદેવની જય! રાજનાથ મહાદેવની જય!
રાજનાથ મહાદેવના મંદિરમાં સત્ર દેખાય છે. હા, તો તો છોડવું જ પડે ને. હા, ચોરી લો. આ સત્ર તો હંસવાળાને આપીશ.
આપા, રાજના મંદિરમાં સત્તરની ચોરી થઈ.
શું કહ્યું? મહાદેવના મંદિરમાં શસ્ત્રની ચોરી?
હા આપા, મને તો અસુરનો આવે છે.
તો એ હલકટ હરસુરના હું હાથ કાપી નાખીશ.
અસુરની હલકટાઈ તમે નથી જાણતા આપા.
માત્ર તો સમજી લેજે કે એનો અંત આવી ગયો. જય સુરજદેવ!
જય સુરજદેવ!
બાપુ, ખુશીના સમાચાર.
શું છે માંગલ?
જો, આ રાજનાથ મહાદેવના મંદિરમાં સત્ર હતું, એ છોડી લીધું.
માંગલ,
હા.
આ સતર રાજનાથ મહાદેવના મંદિરે નહીં પણ હરસુરની હવેલીએ શોભે.
હવેલીએ.
પણ બાપુ, આ વાતની બાવાવાળાને ખબર પડી તે દિવસ?
તો દીની છું રાહ જોઈ રહ્યો છું માંગણ, કે ક્યારે બાવા વાળો આવે અને મારા હાથે એને મોતને ઘાટ ઉતારું.
વાહ બાપુ, વાહ.
અર્જુન, મોતનું બીજું નામ બાવો છે, બાવો.
તું જ મારો એમ ને?
હા.
ઘણા દિવસે મળ્યા નહીં? અરે હા, તને જોઈને ઘણો આનંદ પણ થયો અને હા, આજ તારી હિંમત પણ જોઈ લીધી. પણ બાવા, હર્ષની હવેલીએ પગ મેકતા શીરનું કલેજું જોઈએ, શીરનું.
અર્જુન, રાજનાથ મહાદેવના મંદિરનું સોરેલું શસ્ત્ર આપી દે, નહીંતર
લીધ તો લો આપું તો. અરે હા ભાઈ હા, અરે બાવા જેવો બાવા, અરે મારા આંગણે આવે અને સત્તરની ભીખ માંગે અને હું ન આપું તો તો મારો મનખો લાગે, મનખો. મગન, આપી દે એને સત્તર.
હા બાપુ. હા, સમજી ગયો.
આપી દે.
આમ દે બાપુ.